જો તમારે નેચરલ આઈસ્ક્રીમ ખાવો હોય ને, તો ક્રીમ ફ્રેશ નેચરલ આઈસ્ક્રીમમાં જ પહોંચી જવાનું, કેમ કે અહીંયા 60થી વધારે વેરાયટીમાં આઈસ્ક્રીમ મળે છે અને દરેક આઈસ્ક્રીમ કેમિકલ, કલર કે એસેન્સ વગરના જ હોય છે. અહીંયા અવનવી વેરાયટીમાં ફ્રૂટ ફ્લેવરમાં આઈસ્ક્રીમ, ડ્રાયફ્રૂટ ફ્લેવરમાં આઈસ્ક્રીમ, હર્બલ ફ્લેવરમાં આઈસ્ક્રીમ અને ટ્રેડિશનલ ફ્લેવરમાં આઈસ્ક્રીમનો તો ખજાનો છે. સિવાય અવનવી વેરાયટીમાં natural fruit candy, thick shake, milk shake, jamun shots, mix fruit shots અને અવનવી વેરાયટીમાં વફલ મળે છે. અને આજે સુરેશ પ્રજાપતિએ તો અહીંયા ઘણી બધી વેરાયટી ટેસ્ટ કરી હતી, જેમ કે mix fruit lassi, choco chips thick shake, કેસર ડ્રાયફ્રૂટ મસ્તી thick shake, cranberry ice cream, black jamun ice cream, pan masala ice cream, tender coconut ice cream અને શરદી ઉધરસ હોય તોય ખાઈ શકાય એવો આદુવાળો જિંજર હની આઈસ્ક્રીમ અને કુકીઝ એન્ડ બ્રાઉની વફલ. આ બધી વેરાયટી એટલી બધી જબરદસ્ત હતી કે તમે અહીંયા કોઈ પણ આઈટમ એકવાર ટેસ્ટ કરશો એટલે તમારે દરરોજ અહીંયા જ આવવું પડશે. અહીંયા ફેમિલી સાથે આવશો તો મજા જ પડી જશે, કેમ કે અહીંયાનું ઇન્ટિરિયર જ એટલું મસ્ત બનાવેલું છે કે અહીંયાથી બહાર નીકળવાનું જ મન ન થાય. અને અત્યારે તો ભીમ અગિયારસ સુધી અહીંયા કોઈ પણ આઈટમ ઉપર 10% ડિસ્કાઉન્ટ મળે છે. એટલે મારા વાલડાઓ, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી તમારા ફેમિલી મિત્રોને પકડી પકડીને આજે જ પહોંચી જજો. કુવાડવા રોડ, ડીમાર્ટવાળા 50ના રોડ ઉપર, સમર્પણ પાર્ટી પ્લોટની સામે, રાજ સ્કૂલની બાજુમાં, Cream Fresh Natural Icecream રાજકોટમાં.